રાજકોટમાં અર્જુન જ્વેલર્સના કેશિયર દ્વારા છેતરપિંડીનો મામલો. સમગ્ર મામલે એબીજે ચૌધરીનું નિવેદન સામે આવ્યું છે. આરોપીને તેના ઘરેથી ઝડપી પાડવામાં આવ્યો. આણંદના બોરસદ ખાતેથી આરોપી ઝડપાયો છે. આરોપી હાલ 7 દિવસના રિમાન્ડ પર હોવાનું પણ સામે આવ્યું છે. જેવી રીતે વાત કરવામાં આવે, આરોપીના 7 દિવસના રિમાન્ડની મંજૂરી આપવામાં આવી છે, ત્યારે આરોપીને હાલ 7 દિવસના રિમાન્ડ હેઠળ રખાયો છે.
થયેલ છે, જેમાં અલગ અલગ ગ્રાહકો પાસેથી કુલ 1,99,67,000ની ઉચાપત તેમજ છેતરપિંડી કરેલ છે અને ખોટા દસ્તાવેજ બનાવેલ છે.
સાહેબ, ક્યાંથી આરોપી ઝડપાયો છે અને કેટલા દિવસના રિમાન્ડ આપણે માંગ્યા છે?
આરોપી એના પોતાના ઘરેથી બોરસદ ખાતેથી ઝડપાયેલ છે, તેમજ તેના દિન 7ના રિમાન્ડ મેળવેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, કંઈ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે કંઈ?
ગઈકાલ સુધી તો કોઈ મુદ્દામાલ રિકવર કરવાનો હતો, તેમ છતાં આજે દિન 7ના રિમાન્ડ છે. ગઈકાલે સાંજે રિમાન્ડ મળેલા, તેની વધુ પૂછપરછ કરી તેના બેંક એકાઉન્ટ તેમજ તેને કોઈ લોકર હોય કે એના ઘરની ઝડતી વગેરે કરી અને તપાસ હાથ ધરવામાં મુદ્દામાલ રિકવર કરવા પોલીસ પૂરતો પ્રયત્ન કરશે.
Okay sir.